માર્ચ એપ્રિલ મહિનો ખેડૂતો માટે કાળ સમાન બની રહેશે. આગાહીકાર અંબાલાલ કાકાએ આ ડરામણી આગાહી કરી છે. માર્ચ અને એપ્રિલમાં હવામાનમાં ઘણા ફેરફાર આવશે. ગુજરાતના અનેક જિલ્લામાં વીજ પ્રપાત અને કરા પડવાની પણ આગાહી કરી છે. વાતાવરણમાં પલટાને કારણે ખેતરમાં ઉભા પાકને નુકસાન થશે. માર્ચ અને એપ્રિલ મહિનામાં અષાઢી જેવો માહોલ સર્જાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો વરસાદી માહોલ રહેશે. આવનારા સમયમાં પણ વાતાવરણમાં પલટો આવશે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી છે. ખેડૂતો માટે આ ચિંતાના સમાચારો સામે આવ્યા છે. અષાઢ જેવો માહોલ સર્જાશે. થોડા સમય પહેલા જે પ્રકારનું વાતાવરણ બદલાયું હતું, દરેક જગ્યાઓ પર રાજ્યમાં છૂટો છવાયો વરસાદ હતો, સાથે કરા પડ્યા હતા. કેટલીક જગ્યાઓ પર વાતાવરણમાં જે પલટો આવ્યો તેના કારણે ખેડૂતોનો જે ઊભો પાક છે તેમાં નુકસાન થયું હતું ને હવે ફરી એકવાર ઘણા બધા